આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીશું અષાઢ માસની ગુપ્ત નવરાત્રિ વિશેની, જેમાં મુહૂર્ત, પૂજા અને મહત્ત્વ વિશે વાત કરીશું. આ નવરાત્રિ કોના માટે છે અને આપણે શું કરવાનું છે તે જાણવા માટે વિડીયો છેક સુધી જોજો અને સાંભળજો. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. વર્ષ દરમિયાન ચાર વખત નવરાત્રિ આવે છે, જેમાં ચૈત્ર અને અશ્વિન મહિનામાં આવનારી નવરાત્રિને મોટો ઉત્સવ માનવામાં આવે છે, તો માઘ અને અષાઢમાં આવનારી નવરાત્રિને ગુપ્ત નવરાત્રિ કહેવામાં આવે છે. આ નવરાત્રિ તંત્ર મંત્ર શીખવા માટે ખાસ માનવામાં આવે છે. ગુપ્ત નવરાત્રિમાં દસ મહાવિદ્યાઓ મા કાલી, તારાદેવી, ષોડશી, ભુવનેશ્વરી, ભૈરવી, છિન્નમસ્તા, ગુમાવતી, બગલામુખી, માતંગી અને કમલાદેવીની પૂજા કરવામાં આવે છે. ગુપ્ત એટલે કે અષાઢ માસની ગુપ્ત નવરાત્રિ, જેને અષાઢ કે ગાયત્રી કે શાકંભરી નવરાત્રિ પણ કહેવાય છે, જે અષાઢ એટલે કે જૂન જુલાઈ મહિનામાં શક્તિ માતૃદેવીના સ્વરૂપોને નવ દિવસોમાં સમર્પિત કરીને ઉજવવામાં આવે છે. ગુપ્ત નવરાત્રિને અષાઢ શુક્લ પક્ષ એટલે કે અષાઢ સુદ અજવાળિયું દરમિયાન અનુસરવામાં આવે છે. આ દિવસોમાં મા દુર્ગાની પૂજા અર્ચના કરવાથી તમામ પ્રકારના દુઃખો દૂર થઈ જાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહે છે. દરેક યુગમાં નવરાત્રિનું પોતાનું આગવું મહત્ત્વ રહ્યું છે. સતયુગમાં ચૈત્ર માસની નવરાત્રિનું વધુ પ્રચલન હતું, જ્યારે ત્રેતાયુગમાં અષાઢ માસની ગુપ્ત નવરાત્રિનું, દ્વાપર યુગમાં માઘ માસની ગુપ્ત નવરાત્રિનું અને કલિયુગમાં અશ્વિન અને શારદીય નવરાત્રિને ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. મહાકાળી, મહાલક્ષ્મી અને મહાસરસ્વતીને એક કરીએ તો મા જગદંબાનું પૂર્ણ સ્વરૂપ નવદુર્ગા એટલે કે આપણી કુળદેવીનું સ્વરૂપ પ્રગટ થાય. મા જગદંબાની આરાધના કરવાનો ઉત્તમ અને શ્રેષ્ઠ સમય એટલે મા જગદંબાના નવલા નોરતા એટલે કે અષાઢી ગુપ્ત નવરાત્રિ. હવે જોઈશું કે ક્યારથી શરૂ થાય છે અષાઢી ગુપ્ત નવરાત્રિ. વૈદિક કેલેન્ડર મુજબ અષાઢ શુક્લ પક્ષની પ્રતિપદા તિથિ તારીખ પચીસ જૂન બે હજાર પચીસના રોજ સાંજે ચાર વાગ્યે શરૂ થશે, જે તારીખ છવ્વીસ જૂન બે હજાર પચીસના રોજ બપોરે એક વાગ્યાને ચોવીસ મિનિટે સમાપ્ત થશે.
ઉદયાતિથિ અનુસાર આ વર્ષે અષાઢ માસની ગુપ્ત નવરાત્રિ તારીખ છવ્વીસ જૂનથી શરૂ થઈ રહી છે, જે તારીખ ચાર જુલાઈ બે હજાર પચીસના રોજ સમાપ્ત થશે. હવે જોઈએ ઘટ સ્થાપના મુહૂર્ત. તો ઘટ સ્થાપના મુહૂર્ત છે તારીખ છવ્વીસ જૂનના રોજ સવારે પાંચ વાગ્યાને પચીસ મિનિટથી છ વાગ્યાને અઠ્ઠાવન મિનિટ સુધી, જ્યારે અભિજીત મુહૂર્ત છે સવારે અગિયાર વાગ્યાને છપ્પન મિનિટથી બાર વાગ્યાને બાવન મિનિટ સુધી. નવરાત્રિ દરમિયાન સંપુટ સાથે ચંડીપાઠ, પૂજા, અર્ચન અને નવાર્ણ મંત્રના જાપ વિદ્વાન કે ભૂદેવ પાસે કરાવવા લાભદાયી છે. આમ નવરાત્રિના નવ દિવસ માતાજીના અલગ અલગ સ્વરૂપોનું પૂજન, અર્ચન, લાલ પુષ્પ, ધૂપ, દીપ અને ખીરનું નૈવેદ્ય અર્પણ કરવું લાભકારી છે. નવરાત્રિ દરમિયાન પોતાની કુળદેવીનું ખાસ કરીને પૂજન કરવું. શાસ્ત્રમાં લખ્યું છે કે કુળદેવીની અંદર બધી જ દેવીઓનો વાસ હોય છે અને જે આપણા કુળનો, આપણા પરિવારનું રક્ષણ કરે છે. ઘરમાં સુખ, શાંતિ અને આનંદ તથા માન સન્માન અને પ્રતિષ્ઠાની પ્રાપ્તિ થાય છે. તેવા આપણા કુળદેવીની ખાસ પૂજા કરવી. નવરાત્રિ દરમિયાન પોતાની કુળદેવીને શક્ય હોય તો અખંડ દીવો રાખવો અને શક્ય ન હોય તો રોજ દીવો કરવો. માતાજીને લાલ અને પીળા પુષ્પોથી પૂજન કરી દૂધમાંથી બનાવેલી કોઈ પણ વાનગી નૈવેદ્ય તરીકે અર્પણ કરવી. ગુપ્ત નવરાત્રિ દરમિયાન વિધિ વિધાનથી તમે આ રીતે પણ દેવીની પૂજા કરી શકો છો. તે માટે સૌ પહેલાં ઘરના મંદિરમાં રહેલા ગણેશજીની પૂજા કરવી. જળ, પંચામૃત અને પછી જળથી માતા દુર્ગાનો અભિષેક કરવો. દેવીને વસ્ત્રો અર્પણ કરવા. વસ્ત્રો પછી ઘરેણાં, હાર, અત્તર ચડાવો. કુમકુમ સાથે તિલક કરો. માળા અને ફૂલોથી દેવીને શણગારો. ધૂપ અને દીવા પ્રગટાવો. લાલ ફૂલ ચડાવો. ચોખા અર્પણ કરો. નારિયેળ અર્પણ કરો અને માતાજીની આરતી કરો. આરતી પછી પરિક્રમા કરો. માતા દુર્ગાની પૂજામાં દુમ દુર્ગાએ નમઃ આ મંત્રનો જાપ કરતા રહેવું જોઈએ. પૂજામાં થયેલી જાણી અજાણી ભૂલો માટે અંતે ક્ષમા માગો. પૂજા પછી પ્રસાદ વહેંચો અને જાતે પણ લો.
દેવીની પૂજા કર્યા પછી ધ્યાન હંમેશા કરવું આવશ્યક છે. આ માટે કોઈ શાંત અને પવિત્ર સ્થાન પર આસન બિછાવીને બેસો. કમરને સીધી રાખો. તમે પદ્માસન અથવા સુખાસનમાં બેસી શકો છો. આંખો બંધ કરીને હાથને ધ્યાનની મુદ્રામાં રાખો. તમારું સંપૂર્ણ ધ્યાન બંને આંખોની વચ્ચેના આજ્ઞા ચક્ર પર લગાવો. ધ્યાન કરતી વખતે વિચારોથી દૂર રહેવું જોઈએ. આ સમય દરમિયાન તમારા મનમાં કોઈ પણ વિચારો આવવા જોઈએ નહીં. જો તમે ઈચ્છો તો ધ્યાન કરતી વખતે તમે દેવી મંત્રનો જાપ પણ કરી શકો છો. તમે તમારી અનુકૂળતા મુજબ ધ્યાનનો સમય નક્કી કરી શકો છો. નવરાત્રિનો સંબંધ ઋતુઓ સાથે પણ છે. જ્યારે બે ઋતુનો સંધિકાળ હોય ત્યારે દેવી પૂજાનો આ તહેવાર ઉજવવામાં આવે છે. સંધિકાળ એટલે એક ઋતુનો અંત અને બીજી ઋતુની શરૂઆત. જેમ કે અષાઢ માસની નવરાત્રિ દરમિયાન ઉનાળાની ઋતુ પૂરી થાય છે અને વરસાદની ઋતુ શરૂ થાય છે. આમ ગુપ્ત નવરાત્રિ એ હિન્દુઓના મહત્વપૂર્ણ ધાર્મિક તહેવારોમાંથી એક છે. લોકોને પૌરાણિક સમયથી તેમાં આસ્થા અને વિશ્વાસ છે. આ પર્વ દેવી માતા શક્તિને પ્રસન્ન કરવા માટે ઉજવવામાં આવે છે, જેથી જીવનમાં કોઈ તણાવ આવે નહીં. જો તમારી કોઈ સમસ્યા હોય તો તમે વિશેષ સમસ્યા માટે વિશેષ મંત્રનો જાપ કરીને તે સમસ્યાઓનું સમાધાન પ્રાપ્ત કરી શકો છો. અહીં ગુપ્ત નવરાત્રિની મહત્ત્વની માહિતી પૂર્ણ થાય છે. આશા રાખું છું કે આ માહિતી આપ સર્વને ચોક્કસ મદદરૂપ થશે. મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આગળના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ્સ પણ લખજો. આપ સૌને ગુપ્ત નવરાત્રિની શુભકામનાઓ. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી માના ચરણોમાં પ્રાર્થના.